રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના સાડા સાત જેવું થાય છે ને આપણે વરસાદ જો ચાલુ છે, રાતનો હતો. રાતે માનો ને કે સારામાં સારો પાણજોગ થઈ ગયો હતો રાતે. પાણી તો કદાચ નહીં આવેલા હોય કે આવેલા ગયા હોય હોતે, અમુક સીમમાં વધુ હોય, અમુક સીમમાં ઓછો હોય, તો પાણી લગભગ તો કદાચ ભેગા થઈ ગયા હોય કે ન આવેલા હોય એવું રાતે હતો વરસાદ. એટલે સારી પેટ ધીમી ગતિએ આવતો હતો, એટલે માપે એમ ટૂંકમાં હાવ ધીમી નહીં ને બહુ ફૂલે નહીં, એવી ધીમી ગતિએ પાંચ દસ મિનિટ આવે, વળી પાછો થોડોક થોડોક ધીમો પડી જાય. એવી રીતે બે કલાક આવ્યો હતો રાતે, દોઢ બે કલાક. એટલે એ વરસાદ પણ સારો હતો ને અત્યારે અડધી કલાકથી આવે છે, અત્યારે ધીમો પડી ગયો છે. પાંચ મિનિટ પાંચ દસ મિનિટ સારામાં સારો આવે, વળી પાછો ધીમો પડી જાય. અત્યારે હાવ રહી ગયો છે. એટલે આકાશ છે ને જો વાદળોથી ઘેરાઈ ગયેલું છે હાવ આવી રીતનું, અને એકદમ અંધારું. અને આજ આજ રાતનો વરસાદ છે ને હાવ બધે ઓચિંતાનો આવ્યો છે. ઓચિંતાનો એટલે કે સાંજે કોઈ જાતનો વા વીજ વાવડ કે કોઈ વસ્તુ હતી નહીં. હતું વાદળછાયું વાતાવરણ વાતાવરણ હતું, પણ ટૂંકમાં વીજળી કે કાંઈ કોઈ વસ્તુ દેખાતી નહોતી. અને ઓચિંતાનો દસ મિનિટમાં વરસાદ પૂગી ગયો કે નકર હું દસ મિનિટ પહેલાં ધાબા ઉપર ગયો હતો તે ક્યાંય આજુબાજુમાં દેખાતું નહોતું કોઈ વસ્તુ. અને દસક મિનિટમાં હાવ આપણે કિરાવીને નીચે હજી તો હું ખુવાની તૈયારી કરતો હતો ને ત્યાં વરસાદ પૂગી ગયો. એવું બધું છે ને. હાલો આપણે મીરાના દર્શન કરી લઈએ. તો મીરા રાત તો છે ને અંદર ને અંદર બાંધી છે. મીરાને હજી દોવાનું વાસીદાનું કામ બધું બાકી છે, હજી તો બધું બીજું પરશુરામ કામ હાલે છે. જય ગૌ માતા, જય ગૌ માતા. મિત્રો અમે આવ્યા છીએ વાડીએ ચારે, બે ભાઈ ને બે બાયું. અને વરસાદ જો રહી ગયો છે ને પાછું અંધારું થતું આવે છે, એટલે અમે કીધું વરસાદ રહી ગયો ને તો શાકભાજીને એવું ઉતારી આવી. એટલે શાકભાજી ઉતારવા જો આમ કંઈક ઓલી બાજુ વહી ગયા દૂધીને એવું ઉતારવા, અને અમે અહીં ગુવારમાં ને એમ ઉતારી હી, ગુવારને ભીંડો ને એવું બધું, તુરિયા ને બધું જે કંઈ શાકભાજીનું છે ને ઉતારવું જ પડે. ઘીરે હતું નહીં, અને પાછું બીજું એવું છે કે અહીંયા પડ્યું પડ્યું ગઈઢું થઈ જાય, એટલે શાકભાજી તો ઉતારવા આવવું જ પડે. બાકી તો નીણ પૂરો કાંઈ વટાય એમ છે નહીં. આજે પાણી છે ને હોપટ વૈયા ગયા હો, પાણી રાતને વૈયા ગયા હતા ને અત્યારને વૈયા ગયા, બે વાર પાણી વૈયા ગયા છે. પાયલમાં વૈયા ગયા ને પાયા જે નથી પાયલ ને એમાંય પાણી ધોમ વૈયા ગયા છે. અને ડેમમાં પાણી નવું આજ ઘણું આવેલું છે. જે વેન આપણે ઓલું ભરેલું હતું, અધૂરું હતું ને, એ પૂરું વેન ભરાઈ ગયું અને બારું હતું પણ નીકળી ગયું છે. એટલે જે તરિયાનું જે સપાટ લેવલ રહ્યું ને એ બધું ટૂંકમાં આખું ભરાઈ ગયું, એટલે ડેમમાં પાણી ઘણું આવી ગયું. એટલે જાય શાકભાજી ઉતારી છે.
અને શાકભાજીમાં જ છે ને એવું હોય, આને જો ન ઉતારો ને તો ગઈઢું થઈ જાય ને તો એ ખોટું બગડે અને બીજા નંબરમાં પછી થાતું બંધ થઈ જાય, એટલે ઉતારવું જ પડે. અને તુરિયા તો લાહો લાહ છે, ઉતરશે એટલા. પહેલાં તુરિયા નથી, પહેલાં આ ઉતાર લે ઝીણી ઝીણી વસ્તુ, ગુવાર ને ભીંડો ને એવું ઉતાર લે સોરીને, પછી તુરિયા ઉતારશું. ગુવાર જો હવે ઉતરે કા
હા,
કેવો ઉતરે છે.
આવો છે. લાંબી સિંગ કેવી છે? સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. આ ગુવાર ઉતારવા માંડ્યા છો.
હા, ગુવાર મીંડા ઉતારો. ગુવાર જો મસ્તીનો થાય છે, જાવો હે.
હજી વરસાદ ગયો છે એટલે પાણી ભર્યું છે બધે.
હા, પાણી વરસાદ હજી રહ્યો છે.
હા, ખેતર બધી બહાર નીકળે છે પાણી.
હમ આ સિઝનનો પહેલાં વહેલો વરસાદ આવો કે અમારે ખેતર બારા પાણી ખોપટ ગયા આખા સો.
એ તો પાયેલો છે એટલે કેમ ન હોય.
ના ના, પા આ કમલેશભાઈને એને ક્યાં પાયેલું, એમાંય નથી નીકળતા બારા.
હા, એને પાયે.
એટલે બધા જે નથી પાયેલા ને એ ખેતરમાં હોતે આજ ખોપટ પાણી વહી ગયા. જો ગુવાર કેવો છે.
લાંબી સિંગ અસલ છે.
હાલો કાંઈ કા ઉતાર લે કા. આ હે ને ઝીણી ઝીણી વસ્તુ છે ને ઉતારી કહો બીજા, આને છે ને જોરખોય ઉતારાય નહીં અને આમ ઝીંગ ઝીંગ કરીને લેવી પડે આવી રીતે. આમ શાક ખાવું બહુ મીઠું લાગે પણ ઉતારવું છે ને અઘરું છે. અને તોય છતાં ખેડૂત બજારમાં લઈને જાય ને એટલે આના કાંઈ ભાવ નથી આવતા.
શાકભાજી ઉતારી ઉતારી પછી કાંઈ ભાવ આવે નહીં.
નહીં ઉતારવા કરતાં આને થાવું આટાણ ખુદીને કેટલી આમાં મહેનત હોય, કાંઈ જેમ તેમ મહેનત હોય, કેવડી મહેનત કરેલી હોય.
ઉતારવું તો થઈ ના ઉતારવું એને છૂટકો નહીં કે હોય પછી ગઈડું થઈ જાય કરતા ઉતારવું તો ખરા.
એટલે એકેય વસ્તુના ભાવ નથી આવતા છે નહીં કોનાને ભાવમાં હું અટાણ મરસાના નકર.
આ તમે જો તો આ ખાતરના ની એવડા દવાના ની કેવડા ભાવ,
હા, અને એમ નહીં, હા મજૂરી પછી ખાતર દવા પછી આ મરસા અટાણ નકર આમ જોઈ નથી એટલા બધા થતા બરોબર, તો એ મરસાના ભાવ ક્યાં નકર થતા હોય એના દાલો ન હોય, હળે હળ હોય, પણ નથી થતા એનાય ખેડૂતને કાંઈ નથી આવતું.
મજૂરીના.
આમ રિક્ષામાં લેવા જાવ એટલે પચાસ રૂપિયાનો કિલો કા, અને વેચવા જાવ ને એટલે દસનો ને પંદરનો કિલો દે. એટલે આવું બધું છે, હાલ્યા રાખે, બીજું કેમ કરવું, કોઈના હાથમાં નથી. આવું નવું હાલશે તો ખેડૂત બીજું શું કરશે, ખેતી મૂકી દે, વાવતા બંધ થઈ જાય, બીજું શું હોય.
પછી માણસ શું કરશે ખબર?
હમ
ઢોર રાખશે ને સરતન સરતન થઈ ગયું, સરવા બનશે, સારવા બેઠો ઢોર
હા, ઢોર રાખીને શું કરે, દોતા તો આવડવું જોઈએ ને કોઈને, એ તો વાત છે.
નથી આવડતું, નથી આવડતું,
ઢોર રાખીને શું કરે કે દોતા આવડતું હોય, જૂના માણસો છે ને આવડે, એટલે નવી બાયુને કોણ આવડે?
આવડે શોખ હોય એને આવડે.
શોખ અમુક શોખ હોય, અટાણે છોકરીઓ ઘણી શીખે છે લ્યો ગાયું દોતા, એને સમજણ છે કે ભાઈ દૂધ અને બાજરાનો રોટલો અને ડાયર, એના સિવાય કંઈ પેટ ભરાવાનું નથી. નાની દીકરીઓ છે એને સમજણ આપજો, હું તો કહું છું એટલું કે હે ને ભાઈ બાજરાનો રોટલો તો ખાસ આવડવો જ જોઈએ. આપણી દીકરી હોય એને શીખવાડવો જોઈએ બાજરાનો રોટલો ને અડદની ડાયર અને દૂધ, એ વસ્તુ છે ને હોવી જ જોઈએ. બાકી તો તમે સમજો છો અત્યારે બજારમાં શું બધું મળે, બજારમાં વસ્તુ મળે એ એકેય એકેય ખવાય એવી નથી, બધું ડુપ્લિકેટ આવે.
અરે પણ.
દૂધથી માંડીને પનીર, આપણે એમ કે અમે ચીઝ ખાઈને ઓલું ખાઈને તે ખાઈને ઓલું ખાઈને, બરોબર, એ બધું જ ડુપ્લિકેટ છે. હજી ધીમે ધીમે બધું ખુલશે. આમથી હું દૂધી ને બીજું શું શું ઉતારીએ એવા દૂધીને તુરિયા, તુરિયા પારવા પારવા વહેલા છે અહીંયા આ શેઠે, એ હોત લેવાઈ ગયા ને દૂધી લેવાઈ ગઈ. સોરા ઉતરા
ના ના, સોરા નથી ઉતાર્યો.
કાંઈ કીધું સોરી છે ને એટલે
તો સોર ઠેક આ કૂણી સોરી છે, સોરી એમાં ઝીણી સોરી ટૂંકમાં, હા દાણાવાળી, જો એમાં કાચ ટૂંકમાં દા શાક થાય એવી અને પાકલ થાય, પાકલ હોય એને ટૂંકમાં હુકલનું કઠોળનું શાક કહેવાય કા,
ઝીણી છે આ કઠોળનું. આ સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
એનું જે પાકલ હોય ને એ દાણા થઈ જાય એટલે એનું ટૂંકમાં કઠોળનું શાક ગણાય.
રામ રામ ને સીતારામ બધાને.
વરસાદની
વરસાદે મોજ કરાવી દીધી કા,
હા.
વરસાદે મોજ કરાવી દીધી. ભલે વરહે મારો બાપુલિયો મેહુલિયા વરહે ભલા. અને ડેમમાં પાણી જવા હવે અહીંથી મીંડું દેખાવા ધીમું ધીમું, કારણ કે વેન આખું ભરાઈ ગયું ને વેન ભરાઈને બારું થોડું થોડું એવું છે. એટલે હવે ત્યાં તો કદાચ જવાય તો જવાય, બહુ નક્કી નહીં, કારણ કે આ બધું છે ને આમાં બધું તરબોળ પાણીમાં એમનેમ છે, હજી ખેતરોમાં જ પાણી બહાર નીકળે છે. એટલે વરસાદ થઈ ગયો હારામાં હારો. હજી આજ તો વરસ છે, હજી આગાહી બે દીની છે. ભલે ડેમ ભરી દે આપણને કાંઈ ઓલું નથી તમ તારે કા. અને ડેમ ભરાશે ને એટલે એટલે પાણી વે છે ડેમનું પાણી હો, આખું ડેમ ભરાશે ને એટલે આપણે જે આ કપાસ રહ્યો ને, આ ફોલ રહ્યો ને, ફોલમાં થોડાક આમ ખાલું રહે છે, બાકી આમાં બધે આખા કપાસમાં પાણી આવી જાય. આ કપાસ ડૂબી જાય, ભલે ભરાઈ જાય, ભરાઈ જાય તો ફાયદા અનેક હોય. આપણું કપાસ ડૂબશે ને મગ ડૂબશે વાય વાય, બાકી બીજા ખેડૂતોને ઘણાને ફાયદા થાય. પાણી આખું વરસ પછી આ ડેમ ભરાઈ ગયા પછી ને આખું વરસ જોવું ન પડે. અને આપણે અટાણે તો જાહે તો ઉનાળે લડી લેવું, બીજું શું હોય. મિત્રો આપણે શાકભાજી ઉતરી ગયું ને જાય આવ્યો છે અહીં મગની પસાટે. મગની પસાટે જો પાણી ભર્યા છે, અહીંયા નિકાલો બંધ હતો એટલે આ ખોયલું આખડીએ, આ પાણી જો હવે ભરાણું હતું. અને <laughs> જો કે વધારે વરસાદ આવી તો આમ થાય ડૂબી જવાના છે, પણ તોય મેં કીધું ખોલી નાખું તો ખોટું ભર્યું ન રહીએ પાણી. અહીંયા પેક હતું દા નાખું રહ્યું, એ હાવ પેક જ થઈ ગયું હતું ખડના ડૂસામાં ને એમાં, એટલે ખોલી નાખ્યું. એટલે હવે મીડું જવા દો. અને ડેમમાં પાણી જાય એટલું આવ્યું છે.
આપણે વેન ટૂંકમાં જે આ રહ્યું ને એ ભરાઈને થોડું થોડું બારું હજી નીકળ્યું છે. એટલે વરસાદ હાવ નહોતો, એથી આટલો થયો એટલે પાણીનો થોડોક આશરો થઈ ગયો આપણે. હજી મગમાં તો આથી તો ત્રણ ઘણું પાણી આવે ને તઈ આપણે સડે. હજી હજી આટલો પારો ઊંચો છે. હજી આ અટાણ પાણી રહ્યું ને એથી ત્રણ ચાર ઘણું પાણી આવે ને તઈ ટૂંકમાં આપણા મગમાં નીચલા કટકામાં આવે એમ. આપણી આ નીચલી કટકીમાં તઈ આવે. અને ઉપલું કટકું તો હજી છ વીઘા રહ્યું એમાં તો હજી ઝાઝું પાણી આવે ને તઈ આવે. અને આને ભરવું હોય તો બે કલાક જ થાય. બે કલાકમાં સાત આઠ દસ ઇંચ વરસાદ પડે એટલે બે કલાકમાં ભરી દે હોતી. એટલે ભરાઈ જાય. આપણે તો એવી જ આશા રાખી હજી ભરાઈ જાય, ભલે ભરાઈ જાય. બુડી જાય તો આપણને કોઈ જાતની રંજ છે જ નહીં. બુડી જાય ભલે બુડી જાય, પણ થોડોક આશરો અત્યારે થઈ ગયો. જે ઢોર પીવે, કોઈ માલ પીવે, શેકલા બધું પીવે એટલું પાણી, અને થોડું ઘણું વાડીઓમાં લાગે એટલે એટલો આશરો હવે ટૂંકમાં થોડોક થઈ ગયો એમ. ઓલું તો નકર હાવ થોડુંક પાણી હતું એમ. અને ઓલું ખરે જેટલું વરસાદમાં આપણે હાથમ આઠમ ઉપર વરસાદ આવ્યો ને એમાં આવ્યું હતું ને એ પણ વયું ગયું હતું જમીનમાં. અને અમારા આ જમીન ટૂંકમાં ડેમ છે ને હાવ એકદમ ટાઈસમાં છે, એટલે કે મોરમમાં, અને કહમાં ગણો તો કહમાં, એટલે પાણી જમીનમાં તરમાં બહુ ઉતરે. આમાં જે અમુક જૂના ડેમો છે એમાં કાપ એમાં કાપનો દર થઈ ગયો હોય ને એટલે ઓછું ઉતરતું હોય ને આમાં ઉતરી જાય છે, કારણ કે કાપનો દર આમાં થતો જ નથી, દર વર્ષે ભરાઈ જતો હોય. એટલે ડેમ છે ને એકદમ તરમાં છે, ટાઈસમાં કાંઈ ઘા ઉતરી જાય. અને હજી જો આવક ચાલુ છે, આ ઓકરી આવે છે, ઓલો ઓકરો થોડો ઘણો આવતો હોય, કારણ કે ઉપર ધક્કા બકા હવે ભરાઈ ગયા હોય અને હવે વરસાદ આવે ને એટલે સીધું પાણી ટૂંકમાં આમાં આવશે. એ ઓકરામાં હજી આ મેન ઓકરો રહ્યો ને એમાં હજી કદાચ થોડુંક ઓછું હોય છે. આ ઓકરીનું પાણી થોડું થોડું આવે હજી અને ઓલી ઓકરીનું આવતું હોય છે. એટલે પાણીની આવક હજી એમ થોડી થોડી ધીમી ગતિએ ચાલુ, પણ એ માટે વરસાદ રહી ગયો છે. હવે તો વરસાદ પાછો ચાલુ થાય લગભગ બપોર ટુકડો કે પછી થાય હાસું આગળ તો સારો વરસાદ જો આવી જાય ને તો હજી ડેમમાં પાણી આવે છે. મગની ઉગાવાની વાત કરીએ તો મગ ઉગ્યા તોડી નાખે એમાં, એમાં કાંઈ ઘટે નહીં. જો એવા ઉગ્યા છે, બહુ સોલિડ મગ ઉગ્યા છે. આપણે વીઘે નાખ્યા હતા ત્રણ સવા ત્રણ કિલો, પણ ઉગ્યા છે એકદમ મસ્ત. નથી પારવા પડે એમ કે નથી ઘાટા કે નથી પારવા, એકદમ મસ્ત ઉગ્યા. આ કટકીમાં ઉગી ગયા છે, આમાંય ઉગી ગયા છે અને ઓમાંય કેવા મસ્ત ઉગ્યા. જો આવા મસ્ત ઉગ્યા જો મગ. પારામાં ક્યાંય પણ હાર દબાણી નથી, કમ્પ્લીટ. જો એમાં કાંઈ ઘટે નહીં. જો વરસાદના કોક કોક સાટા ચાલુ થયા છે.
કોક કોક સાટા ચાલુ થઈ ગયા છે.